ગતરોજ જન્માષ્ટમીના પાવન પર્વ પર સુરતમાં દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા નમો દહીહાંડી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા. પૂર્ણેશ મોદી અને દિવ્યપથના સંયુક્ત ઉપક્રમે સમગ્ર આયોજનની રૂપરેખા રચાઈ હતી. મટકીને સલામી આપી અને અલગ અલગ તરકીબ સાથે પિરામિડો બનાવાયા હતા. ગોવિંદા મંડળીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. દહીહાંડીમાં પ્લેટિનમ ઇનામ એક લાખ અગિયાર હજાર અને એકસો રૂપિયા રાખવામાં આવ્યું હતું. સલામી આપનાર ચૌદ ગોવિંદા મંડળને એકાવનસો લેખે સિત્તેર હજારનું ઇનામ પણ અર્પણ કરવામાં આવ્યું હતું.
એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા અને દિવ્યપથ સંયુક્ત ક્રમે નમો હાંડી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે અડાજણ પાટિયા, પાલનપુર પાટિયા, એલપી સવાણી વગેરે વિસ્તારમાંથી પંદર જેટલા ગોવિંદાઓ અહીં આવીને લાઠીદાવ કર્યો. અહીં આવીને તેમણે વિવિધ વ્યાયામના પ્રયોગો કર્યા અને આપ જોઈ શકો છો કે આજે નમો જે હાંડી જે છે એને આપણે મટકી ફોડ કાર્યક્રમ પણ સંપન્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને આજે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ, જન્માષ્ટમી મહોત્સવ, અને આ મહોત્સવનો એક સંદેશ છે કે અસુરોનો નાશ, ધર્મની સ્થાપના, જે દેવોની સામે દાનવની લડાઈ હતી એમાં દેવોનો વિજય થાય, તો આ પ્રકારે ભગવાનનો જન્મ એક પ્રકારે ધર્મની સ્થાપના માટે થયો. ત્યારે આ ગોવિંદા ઉત્સવ રંગે ચંગે સમગ્ર સુરત મહાનગરમાં ગલીએ ગલીએ મટકી ફોડ કાર્યક્રમ કરે છે. જે એક જબરજસ્ત ઉત્સાહ છે, એક ઉમંગ છે, એક દરેકને એક ભક્તિ ભાવના છે. તો આ પ્રકારે જ્યારે કાર્યક્રમ કર્યો છે ત્યારે અમે પણ અહીં એ લોકોને પ્રોત્સાહિત કરવા દરેકને એકાવનસોનું ઇનામ અને જે મટકી ફોડે તેને એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનું ઇનામ, આ પ્રકારનો પ્રોત્સાહિત કરીને ગોવિંદાનો જુસ્સો વધાર્યો છે.
દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા આયોજિત અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો દહીહાંડીનો કાર્યક્રમ આજે ખૂબ સરસ રીતે સંપન્ન થયો. કુલ પંદર મંડળોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. તેમાં દરેક મંડળ પોતાની પોતાના દાવ, લેઝીમ દાવ અને પિરામિડ કરીને સલામી પણ આપી. આજે જે મંડળે સૌથી હાઈએસ્ટ થર મારી અને પિરામિડ કર્યા તે મંડળ એ સાઈના સ્પોર્ટ્સ ક્લબ છેલ્લે મટકી ફોડી અને પ્રથમ વિજેતા ચેમ્પિયન બનીને તેમને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનો પુરસ્કાર આપવામાં આવ્યો, ટ્રોફી આપવામાં આવી. તમામ બંનેને રૂપિયા એકાવનસોનો પુરસ્કાર અને સાથે ટ્રોફી આપવામાં આવી છે. ત્યારે આજનો કાર્યક્રમ અનેક અમારા સહયોગી સંસ્થાઓએ સહયોગ આપ્યો છે, તે સૌનો આભાર માનું છું. ખાસ કરીને પ્રેસ મીડિયા કર્મીઓનો પણ હું આભાર માનું છું, કારણ કે તેમના વગર આ કાર્યક્રમ શક્ય નહોતો. ત્યારે તમામ સહયોગીઓનો પણ આભાર માનું છું.